નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી નિગમમાં નવા સ્ટાફની ભરતીને લઈ મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ નિવૃત્ત કર્મચારીઓને અગિયાર માસના કોન્ટ્રાક્ટ પર ભરતી કરશે. અત્રે જણાવીએ કે ઘટ પૂર્ણ કરવા માટે ચાલુ વર્ષે ત્રણ હજાર ડ્રાઈવરોની ભરતી કરવામાં આવશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈપણ રાજ્ય કે રાષ્ટ્રના વિકાસ માટે માર્ગો એક કરોડરજ્જુ સમાન હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ સમગ્ર દેશમાં માર્ગોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે નવા ભારત નિર્માણમાં ધોરીનસ સમાન પુરવાર થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે નવસારીથી ગુજરાતમાં દિલ્હી મુંબઈ ગ્રીન એક્સપ્રેસ વડોદરાથી ભરૂચ સુધીના સત્યાસી કિલોમીટર લાંબા ત્રણ પેકેજ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા, જે વડોદરામાં મુખ્ય લોજિસ્ટિક હબને જોડશે, જેના પરિણામે ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં નોંધપાત્ર આર્થિક વિકાસ થશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આ સમગ્ર મામલે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે. જ્યારે ત્રણ દિવસ બાદ તાપમાનમાં સામાન્ય વધારો થવાની શક્યતા છે. ત્યારે હાલ ચોવીસ કલાકમાં તાપમાનમાં આવેલા ઘટાડામાં ઉત્તરના પવનો ફૂંકાતા ઘટાડો આવ્યો છે, જેથી પવનની દિશા ત્રણ દિવસ બાદ પૂર્વના પવનો ફૂંકાશે, જેના કારણે તાપમાન વધશે. બે દિવસ સુધી લોકોને ઠંડીનો અહેસાસ થશે, તો બપોરે ગરમીનો પણ અનુભવ લોકો કરી શકશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વૈશ્વિક ઉત્પાદન લગભગ પચીસ ટકા હિસ્સો કપાસનો છે. કપાસ એ સૌથી મહત્વપૂર્ણ રોકડ પાકોમાંનો એક છે અને કુલ વૈશ્વિક ઉત્પાદન લગભગ પચીસ ટકા હિસ્સો ધરાવે છે. તો ભાવની વાત કરીએ તો કપાસના ભાવ પચીસથી પચાસ વધીને હલકા માલના રૂપિયા બારસોથી તેરસો પ્રતિ મણ અને સારા માલના રૂપિયા ચૌદસોથી ચૌદસો પચાસ પ્રતિ મણ ચાલી રહ્યા છે. તેવી જ રીતે રૂના ભાવ પંચાવન હજારથી પંચાવન હજાર પાંચસો અને બેસ્ટ ક્વોલિટીમાં છપ્પન હજાર પ્રતિ ખાંડી થયા છે.